રાહુલે કહ્યું, જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો મળે. પીએમ મોદીને પત્ર લખ્યો, કહ્યું ચોમાસુ સત્રમાં બિલ લાવવું જોઈએ. કાલના મોટા સમાચાર. ઇતિહાસ, જીઓપોલિટિક્સ અને દેશની સુરક્ષા અંગેના. એનસીઈઆરટીએ પોતાના સિલેબસમાં ફેરફાર કર્યો, જ્યારે નાટોએ ભારત પર સો ટકા ટેરિફ લગાવવાની ધમકી આપી. સુરતમાં લૂંટ વિથ મર્ડર કેસમાં બે આરોપી ઝડપાયા. જ્વેલર્સ પેઢીના માલિક પર ફાયરિંગ કરી હત્યા નિપજાવી હતી. ગુનાને અંજામ આપી બિહાર ભાગી છૂટ્યા હતા. હવે તમામ ઇમરજન્સી માટે એક જ નંબર ડાયલ કરવાનો રહેશે, એકસો બાર. પોલીસ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, મહિલા અને સાયબર હેલ્પલાઇન માટે અલગ અલગ નંબરની ડાયલ કરવાની જરૂર નથી. પાટીદાર શિક્ષિકાને ન્યાય આપવા વિશાળ કેન્ડલ માર્ચ યોજવામાં આવી. સુરતના ડાભોલીમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા. ઇટાલિયાએ કહ્યું, લુખ્ખાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. દિલ્હી-ગોવા ફ્લાઇટનું એન્જિન હવામાં ફેલ, મુંબઈમાં ઇમરજન્સી લેન્ડિંગ. મીડિયા રિપોર્ટ અનુસાર ઇન્ડિગોનું વિમાન લગભગ સત્તર મિનિટ હવામાં રહ્યું. પંચાયત સેવા મંડળનું કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું. બે હજાર છવ્વીસ સુધીના બહાર પડ્યું કેલેન્ડર. જુનિયર ક્લાર્કથી લઈને તમામ કેડરની જાહેરાત.